ખાસ કરીને જે રીતે હાઈવે પર પાણી ભરાય છે તેના કારણે અનેક વાહનો બંધ થવાની પણ સમસ્યા ઊભી થઈ છે, કારણ કે લગાતાર વરસાદ વરસી રહ્યો છે ને આ વરસાદના કારણે અનેક લોકો પરેશાન છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેના આ દ્રશ્યો છે. લગાતાર વરસાદ વરસવાના કારણે મોઢેરાથી બેચરાજી હાઈવે છે ત્યાં પણ પાણી ભરાય છે, મોઢેરાથી મહેસાણા હાઈવે છે ત્યાં પણ પાણી ભરાય છે, ઊંઝાથી મહેસાણા હાઈવે પર પણ પાણી ભરાય છે. એટલે કહી શકાય કે તમામ હાઈવે ઉપર ક્યાંક ને ક્યાંક પાણી ભરાયા છે. અહીંયા આપ જોઈ શકો છો, અહીંયા વાહનો પણ બંધ થયા છે. આ દ્રશ્યો છે કે કેટલાક વાહનો બંધ થયા. આ જે વાહન ચાલક છે તેનું વાહન બંધ થઈ ગયું છે. બીજી તરફ આપ જોઈ શકો છો આ રિક્ષા ચાલક છે તેની પણ રિક્ષા બંધ થઈ છે, જેના કારણે તે પરેશાન છે. લગાતાર આ જ પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે જે રીતે વરસાદનું આગમન થયું છે, ઠેર ઠેર આ રીતે પાણી ભરાય છે. આ તેના દ્રશ્યો છે. જે પણ વાહનો પસાર થાય છે તે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે, કારણ કે લગાતાર પાણી આવી રહ્યું છે. આ તેના દ્રશ્યો છે. હજુ પણ વરસાદ રોકાયો નથી ને લગાતાર વરસાદ વરસી રહ્યો છે. સામે પણ જે વાહનો છે તે ક્યાંક ને ક્યાંક બંધ થઈ ગયું છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે વાહન ચાલકો પરેશાન છે. વહેલી સવારે આ વરસાદનું આગમન થયું ને ત્યારબાદ લગાતાર પાણી પણ વધુ છે. સામે ગાડી ચાલક છે તેની ગાડી બંધ થઈ ગઈ છે, જે ધક્કો મારીને હાલ બહાર નીકાળી રહ્યા છે. બીજી તરફ આ પણ આ દ્રશ્યો જોઈશો કઈ રીતે હાઈવે ઉપરના રોડ ઉપર પાણી છે, મોઢેરા જીઆઈડીસી તરફનું પાણી છે, ડેડિયાસણ ગામ તરફ પાણી છે. એટલે કહી શકાય તમામ રસ્તા ઉપર ક્યાંક ને ક્યાંક પાણી જળભરાવ થયેલા જોવા મળે છે. કેટલીક દુકાનોની અંદર પણ પાણી ધીમે ધીમે ઘૂસી રહ્યા છે, કારણ કે લગાતાર હજુ વરસાદ રોકાવાનું નામ નથી લઈ રહ્યો, જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. લગાતાર વાહનો બંધ થઈ રહ્યા છે, કારણ કે વરસાદ વહેલી સવારે જ્યારે આગમન થયું ત્યારથી જ વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર મહેસાણા જિલ્લાની અંદર વરસાદ વરસતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોની પણ ચિંતા વધી છે, કારણ કે ખેડૂતોના ખેતરો તળાવની માફક ભરાયેલા જોવા મળે છે. એક તરફ ખેતીને નુકસાન છે તો બીજી તરફ આ જ રીતે હાઈવે ઉપર વરસાદ વરસતા ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોમાં પરેશાન બન્યા છે. લગાતાર વરસાદનું આગમન થઈ રહ્યું છે અને વરસાદનું આગમનના સાથે જલભરાવની પરિસ્થિતિ પણ ઊભી થઈ છે. નગરપાલિકા હોય કે પછી પંચાયત કે પછી તાલુકા પંચાયતના વહીવટદારો પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી કરતા, તેના કારણે આ પરિસ્થિતિ રોડની થાય છે અને જેના કારણે અનેક વાહનો બંધ થાય છે. કારણ કે જેને પણ અહીંયાથી નીકળવું હોય ત્યારે વરસાદમાં આ પરિસ્થિતિ ઊભી થાય છે, તેના કારણે અનેક લોકોના વાહનો બંધ થવાની સમસ્યા પણ ઊભી થાય છે. આ દ્રશ્યો છે મહેસાણા મોઢેરા હાઈવેના. આ આપ સમજી શકો છો કઈ રીતે વરસાદ વરસી રહ્યો છે અને વાહનો પાણીમાં પસાર થવા મજબૂર બન્યા છે. પરિવારો વહેલી સવારે જ્યારે નીકળે ત્યારે આ જ પરિસ્થિતિની અંદર વાહનો લઈને નીકળે છે, કારણ કે આ ડિવાઈડર છે તે પણ પાણીમાં ગરકાવ થયેલું જોવા મળે છે. આ દ્રશ્યો છે મહેસાણાના. લગાતાર વરસાદ વરસી રહ્યો છે, પાણીનો નિકાલ થતો નથી, તેના કારણે હજુ પણ અહીંયા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જી.
જી હારૂન, કઈ કઈ સોસાયટીઓમાં પાણી ભરાયા છે, સાથે સાથે શાળા છૂટવાનો પણ સમય છે, વિદ્યાર્થીઓને પણ હાલાકી પડશે. તંત્ર દ્વારા ક્યાંય કોઈ વોટર લોગિંગની જે સમસ્યા છે એ હળવી કરવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે ખરા?
જે રીતે નગરપાલિકા દ્વારા અવારનવાર આ રોડ ઉપર પાણી ભરાવા માટે જે ભરાતું તેના નિકાલ માટેની અનેક ગટર લાઈનો નાખી છે, પરંતુ આ ક્યાંક ને ક્યાંક ફેલ થતી જોવા મળી છે, કારણ કે ગટર લાઈનો છે કે તે પાણી ગાળતી નથી, જેના કારણે અનેક સોસાયટીઓ, ખાસ કરીને મોઢેરા રોડ ઉપર આવેલી Green Park Society, Lucky Park Society સહિત અનેક સોસાયટીઓના નાકે પાણી ભરાય છે. કેટલાક જે બંગલો છે ત્યાં પણ પાણી ઘૂસ્યા છે, કારણ કે લગાતાર વરસાદ વરસ્યો છે અને ત્યારબાદની આ પરિસ્થિતિ ઊભી થઈ છે. આ દ્રશ્યો છે મહેસાણા જીઆઈડીસી તરફ જવાના રોડના. આપ સમજી શકો છો કે અહીંયા જે પણ ફેક્ટરીઓ આવેલી છે તે ફેક્ટરીના ગેટની અંદર પાણી ઘૂસીને તેની અંદર પણ પાણી જઈ રહ્યા છે, કારણ કે લગાતાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળે છે. સામે પણ આપ જોઈ શકો છો જે રીતે અહીંયા ફેક્ટરી છે તેની જે કચેરી છે, ઓફિસ છે, ત્યાં સુધી પાણી ઘૂસ્યા છે. આ દ્રશ્યો છે, કારણ કે લગાતાર વરસાદ પડવાના કારણે તલાવની માફક આ તમામ રોડ ભરી ગયો છે. ધીમે ધીમે જે રીતે પાણી આગળ વધ્યું છે અને લગાતાર પાણી પડી રહ્યું છે. અહીંયા જે પણ વાહનો પસાર થાય છે તે ક્યાંક ને ક્યાંક પાણીમાં તેમને નીકળવું પડે છે. લગાતાર રેડિયાસન આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાયા છે અને અન્ય જે સોસાયટીઓ આવેલી છે ત્યાં પણ પાણી ભરાયેલી જોવા મળેલા છે. લોકો પરેશાન છે, કારણ કે વાહનો તેમને પાણીમાં હંકારવા પડે છે, બંધ થાય છે, તેમના વાહનો ખોટવાય છે, જેના કારણે લોકો અવારનવાર હાલાકી ભોગવી રહ્યા છે. જો કે તંત્ર જે પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરવી જોઈએ તે કરતા નથી, જેના કારણે મુખ્ય રોડ સહિત કેટલાક વિસ્તારોને પાણી ભરાય છે અને આ પાણીના કારણે વાહન ચાલકોની હાલત કફોડી બને છે. જી.
જી હારૂન, આ વખતે ઉત્તર ગુજરાતમાં ઓછો વરસાદ વરસ્યો, ત્યારે હવે જ્યારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ચોક્કસથી ખુલતી નજરે પડી રહી છે.
જો કે પ્રથમ આ મહેસાણા જિલ્લાની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર વરસાદ ઓછો હતો, ત્યારબાદ લગાતાર બીજા હપ્તાની અંદર વરસાદનું આગમન થયું હતું. લગાતાર 2 દિવસથી અંદર મહેસાણાની અંદર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને મહેસાણા શહેર અને આસપાસના તમામ વિસ્તારની અંદર વરસાદનું આગમન થઈ રહ્યું છે. જે પાલિકા હોય કે તંત્ર પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરે છે, ક્યાંક ને ક્યાંક આ પ્રી મોન્સૂન કામગીરી કાગળ ઉપર કરી હોય તેવું લાગે છે.